પાવઠી ગામે મુસ્લિમ ભાઈએ મંદિર બનાવવા માટે જગ્યા આપી. હિન્દુ મુસ્લિમ કરીને લોકો ઝઘડા કરતા હોય છે, ત્યારે તળાજા તાલુકાના પાવઠી ગામે મુસ્લિમ ભાઈ રામાપીર બાપુનું મંદિર બનાવવા માટે લાખો રૂપિયાની જગ્યા દાનમાં આપી દીધી છે. પાવઠી ફુલસર રોડ ઉપર રોડ ટચ અંદાજે પોણા વીઘો જગ્યા મોહમ્મદભાઈ જુણેજાએ જય અલખધણી રામા મંડળને રામપીર બાપાના મંદિર બનાવવા માટે આપી દીધી છે. જોકે આ જગ્યાનો દસ્તાવેજ નથી, પણ મોહમ્મદભાઈ જુણેજા પાસે 40 વર્ષથી આ જગ્યા હતી. મોહમ્મદ જુણેજાએ રામાપીર બાપાનું મંદિર બનાવવા માટે જગ્યા આપીને હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. રિપોર્ટર ઝુબેર કાઝી, મહુવા.
શું નામ તમારું?
મારું નામ મોહમ્મદભાઈ રાજ્યભાઈ જુણેજા.
તમે આજે અત્યારે શું કામ ભેગા થયા છો?
આ જગ્યા જે છે એ મારી પાસેથી કબજા હકમાં 40 વર્ષથી હતી. પછી ગ્રામ પંચાયતના આગેવાનો અને રામદેવ પીરના મંડળના માણસો મારી પાસે આવેલા અને એણે એવું કીધેલું કે ભાઈ, આ જગ્યા ધાર્મિક સ્થળ માથે અમારે લેવાની થાય છે. તો કુદરતની દયાથી મારા દિલમાં એવી વાત આવી કે ભાઈ, આ જગ્યા હું રામદેવ પીરનું કંઈ પણ કાર્ય કરતા હોય કે આશ્રમ બનાવતા હોય તો હું આ જગ્યા તમને દાન તરીકે પંચાયતની રૂબરૂ આપું છું કે જેથી કરીને મારું નામ કાયમિક માટે રહે.
તમને આ વિચાર કેવી રીતે હોય? લોકો તો હિન્દુ મુસ્લિમ કરીને લડતા હોય છે.
હા.
પણ તમને આ વિચાર કેવી રીતે?
મને આ વિચાર એવો રીતે આવ્યો કે આ લોકો આવ્યા છે અને આવું સારું કાર્ય કરતા હોય તો હું મુસલમાનનો દીકરો સૌ છતાંય મારે આ જગ્યા મને કુદરત લાભ આપે એવા મારા મગજમાં વિચારો આવ્યા. અને પછી મેં બીજે દિવસે આ લોકોને બોલાવીને કીધું કે આ જગ્યા હું તમને સારા કાર્ય માટે કાયમિક માટે અર્પણ કરું છું.
મારું નામ ગોહિલ સંતોષ છે અને પાવઠી ગામના આંગણે જય અલખધણી આશ્રમ રામા મંડળની સ્થાપના થી 1.5 વર્ષ પહેલા કરી હતી. અને આપણું રામા મંડળ એ રીતે રમે છે કે એમાં જે દાન આવે, જે ફાળો આવે, એ તમામે તમામ રકમ ગરીબ અને નિરાધાર લોકોની સેવા માટે વપરાય છે. સેવા કરતા જે વ્યક્તિ કામ ધંધો ન કરી શકે, ઉંમર થઈ ગઈ હોય અથવા અનાથ બાળકો હોય, એવા પરિવાર સુધી પોકી કરિયાણાને વિતરણ કરવામાં આવે છે. અને જો કોઈ અનાથ બાળકો વાળો પરિવાર હોય તો એમને મકાન બનાવી દેવામાં પણ આવે છે. અને અલખધણી આશ્રમ રામા મંડળને અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આપણને નવો એક સેવાકીય વિચાર મળ્યો હતો કે આપણે નિસહાય લોકો કે જેની ઉંમર થઈ ગઈ હોય, અનાથ બાળકો હોય કે જેની માનસિક પરિસ્થિતિ ખરાબ હોય અને જેને દુનિયામાં કોઈ મદદ ન કરતું હોય, એવા લોકો માટે તળાજા તાલુકાના પાવઠી ગામે આશ્રમની સ્થાપના કરવાનો વિચાર એવો હતો. અને પાવઠી ગામના અમારા અહમદ દાદાએ અમને આ જમીન એકદમ ભેટમાં ભેટમાં આપવામાં આવ્યું છે. અને એમ કહેવાય છે ને કે કરોડો રૂપિયા હોવા છતાં સારો વિચાર નથી આવતો, પણ અહમદ દાદાએ એવું કીધું કે ભાઈ, જો તમે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તો હું ભલે મુસલમાનનો દીકરો છું, પણ આજ તમારા ગામમાં પેલું ડગલું હું માંડું અને તમને આ જમીન એકદમ દાનમાં આપી દઉં, ફ્રીમાં આપી દઉં, જેથી કરીને અહીંયા સેવાનું કામ થાય. અને હિન્દુ અને મુસ્લિમની એકતાનું ઉત્તમ ઉદાહરણ અહમદ દાદા દ્વારા પૂરું પાડવામાં આવ્યું અને કીધું કે ગમે ત્યાં જરૂર પડે, કડિયા કામમાં જરૂર પડે તો પણ સેવામાં આવીને હું ઊભો રહીશ.